તો ફટાફટ ભાગીએ. મિત્ર છે પોલેન્ડના, એટલે અમે જઈએ છીએ હવે.
સ્પેશિયલી સિત્તેર કિલોમીટર ગાડી ચલાવી.
સિત્તેર. ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું ફરી મારા એક નવા વ્લોગમાં. આજે રવિવાર છે, મારા કામ ચાલુ છે આજે, મારા ડિસ્પેચમાં અને પ્રોડક્શન છે આજે, તો ફટાફટ ભાગીએ. અત્યારે વાગ્યા છે ચાર ને એકવીસ. ટાઈમે નીકળી જઈએ છે શાંતિથી. થોડો નાસ્તો વાસ્તો લઈ લીધો છે, કારણ કે આજે બે બ્રેક પડવાના છે, તો થોડું જમણ લઈ લીધું, જમણ. તો ફાઇનલી હું નીકળી ગયો છું કામ પતાવીને ફટાફટ. નવ કલાક પછી છૂટા પડ્યા આપણા. હવે જઈએ છીએ આપણા એક આપણા જૂના મિત્ર છે પોલેન્ડના. હું સબવેમાં, હું જ્યારે આવ્યો ને ત્યારે સબવેમાં કામ કરતો હતો ને, ત્યારે એ બધું ગ્રુપ હતું મારું. તો એ બધાને મળવા જવાનું છે આજે, કારણ કે ન્યૂ યર પછી બધા મળ્યા નહીં, એ બધા રવિવાર જ છે. આપણે સાલ મુબારક કહેવા જઈએ ને તો બધા ન્યૂ યર પછી બધા મળવા જાય, હાલચાલ પૂછવા જાય કે ચમ છો, મજામાં, તબિયત પાણી મજામાં, સૈયા છોકરા? આપણા નહીં સૈયા છોકરા, સૈયા તો છે પણ છોકરા નહીં કરીશું. એટલે બધું પૂછવા જવાનું છે આજે બધાને. એટલે તો જઈએ છીએ હવે. વોલ્સો લઈને જગ્યા છે, એક ગોમડું છે ત્યાંનું, તો જવાનું છે. નાઈ ધોઈને ચનિયા તૈયાર થઈ ગયા, ચંદ્રમાના ચોથિયા જેવા તૈયાર થઈ ગયા આપણે જોરદાર. ગાડીઓ આવે છે એટલે અમે જઈએ છીએ હવે સોલ્વ વોલ્સો. આ રોજ રોજ અહીંયા ગાડી મૂકવાની એટલી બધી ટિકિટો ભેગી થઈ ગઈ છે ને, ખબર જ નહીં પડતી. અહીંયા પાર્કિંગ કરવાના પૈસા. તો અમે આવી ગયા છીએ અમારી ફ્રેન્ડના ઘરે. બસ આ ચાલતા ચાલતા જઈએ છીએ. તો અમારે પતી ગયું છે મીટિંગ, બધા ભાઈબંધો મળી લીધું, હાય હેલો કરી લીધું. હવે જઈએ છીએ લેસ્ટર. આ ભૂમલો બહુ દિવસથી કહે ને પાણીપુરી ખાવીશ, પાણીપુરી ખાવી છે, તો આજ ફાઇનલી લેસ્ટર લઈ જવું છે એને
બોલો, કોના આવા નસીબે કે પતિ પોતાનો સ્પેશિયલી સિત્તેર કિલોમીટર ગાડી ચલાવી.
પાણીપુરી ખાવા. સિત્તેર માઇલ તો હા કિલોમીટર, સિત્તેર કિલોમીટર દૂર પાણીપુરી ખાવા જવાનું, ખાલી પાણીપુરી.
કિલોમીટર. ઓકે.
બોલો શું કરવાનું? આઈ જાડિયા. હા ભાઈ,
હમ
ગુજરાતીમાં સૂચના. ચકાચક મજા આવી ગઈ.
યસ.
પટેલભાઈની પાણીપુરી ખાધી, એ સારી હતી, બહુ મજા આવી ગઈ.
ક્રુત સારી હતી.
અમે ગટિયાને બહુ દિવસથી પાણીપુરી panipuri કરતી હતી ને.
I would recommend Sanu's Panipuri as well as Bright Panipuri.
પણ ગુજરાતીમાં બોલ ને,
હા, સોરી.
બધાને ખબર પડે છે.
બહુ દિવસથી પાણીપુરી પાણીપુરી કરતી હતી, પણ આજ ખાધી, મજા આવી ગઈ.
મજા આવી.
ભૂખા કાઢી નાખ્યા.
એકદમ.
તને મજા આવી જાડિયા? આટલા દિવસથી પાણીપુરી પાણીપુરી મંડી તું તે. અમે પફ બી લાવ્યા જો, બહુ મસ્ત, મજા આવી ગઈ. એવું લાગે માણેક ચોક જઈને આવ્યા. આટલા દિવસથી ખા ખા કરતા હતા ને કે માણેક ચોક જઈએ, માણેક ચોક જઈએ આજે. Good. Right guys, thank you very much. તમારો ખૂબ ખૂબ આભાર, તમે મારો વિડીયો જોયો. લાઈક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો.
કરવું હોય તો.
કરવો હોય તો પણ કરજો જ. જો સારો છે, ધીરે ધીરે સારો બની રહ્યો છે યાર.
લા
કેમ તમે આવું બધા આવું કરો છો?
સપોર્ટ કરો.
સપોર્ટ કરો.
I'm not a nepo.
<laughs> Nepo, I am not a nepo vlogger, so keep supporting, keep liking, keep subscribe.
Yeah.
Subscribe કરો ફટાફટ અભી હાલ જ. ઘણા દિવસ પછી આજ જઈ આવ્યા અમે. ચટપટું ખાવ તો ભૂમિ કે દિવસ તો માણેક ચોક માણેક ચોક કરી દીધી. આજે અમે અહીં જઈ આવ્યા, મજા આવી. મળીએ ત્યાં સુધી મજા કરો, મસ્તી કરો, મોજ કરો. મળીએ આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, બાય.